ઓકે વિદ્યાર્થી મિત્રો, ફરી પાછા નવા પ્રયોગ સાથે Manish Vinzuda આપની સમક્ષ હાજર થયો છે. મિત્રો, ફરી પાછે આપણે દ્વિવિસ્થાપન પ્રક્રિયા મિત્રો સમજવાના છે. મિત્રો, આપ જોઈ રહ્યા છો, પ્રક્રિયક એક લેડ નાઇટ્રેટ છે અને પોટેશિયમ આયોડાઇડ છે. રેડી મિત્રો? અને એમની વચ્ચે પ્રક્રિયા થઈ પોટેશિયમ આયોડાઇડ અને પોટેશિયમ નાઇટ્રેટ એ બને છે. ટૂંકમાં અહીંયા આયનોની શું થાય છે? આપલે થાય છે, એટલે આને દ્વિવિસ્થાપન પ્રક્રિયા કહે છે મિત્રો. તો આપ જોઈ રહ્યા છો, પદાર્થો જે છે એ લેડ નાઇટ્રેટ, આ પદાર્થ લેડ નાઇટ્રેટ છે, આ પોટેશિયમ આયોડાઇડ છે, પછી કસનળી છે અને બીકરમાં મેં પાણી લીધું છે. રેડી મિત્રો? સારું, તો એક બીકરમાં આપણે પાણી લઈએ, બરાબર? આ પાણી લઈ રહ્યો છું. ઓકે, તો આમાં આપણે લેડ નાઇટ્રેટ પહેલાં લઈ લઈએ. સારું, લેડ નાઇટ્રેટનો કલર કેવો છે એ પણ બતાવી દઉં. લેડ નાઇટ્રેટ, બરાબર, પ્રક્રિયક લેડ નાઇટ્રેટ તો આવી રીતે છે. સારું મિત્રો, એનું દ્રાવણ આવું બન્યું છે, બરાબર, આપ જોઈ રહ્યા છો. સારું, આ લેડ નાઇટ્રેટનું દ્રાવણ બનાવ્યું. હવે મિત્રો બીજી કસનળી લઈ લઈએ આપણે અને એમાં પોટેશિયમ આયોડાઇડ. મિત્રો, આ પોટેશિયમ આયોડાઇડ આ અડધી જે બોટલ છે એ 1200 રૂપિયાની કિંમતની છે, બરાબર, 1200 રૂપિયા, એટલે અડધી જ મિત્રો ભરેલી છે. સારું, આપણે પોટેશિયમ આયોડાઇડ છે એ બનાવીએ છીએ, એનું દ્રાવણ. પહેલાં પાણી લઈ લો મિત્રો. સારું મિત્રો, બંને દ્રાવણ આપણે બનાવ્યા. જો આ દ્રાવણનો રંગ પણ જોઈ લો. હવે આપણે શું કરીએ છીએ, આ બંને વચ્ચે આપણે પ્રક્રિયા કરાવીએ. જોઈએ મિત્રો, આપ જોશો. ઓકે, દેવભાઈને આપણે વિનંતી કરીએ કે આ છે બંને વચ્ચે આપણે આ બંને જે દ્રાવણ બનાવ્યા એને આપણે હવે ભેગા કરીએ છીએ. જો મિત્રો, ઓહ, બહુ સરસ મજાના પીળા રંગના, બરાબર, લેડ આયોડાઇડ બરાબર, એના અવક્ષેપ જોઈ શકાય છે મિત્રો. એટલે ટૂંકમાં પીળા રંગના અવક્ષેપ છે આમાં પ્રાપ્ત થાય છે. આ દ્વિવિસ્થાપન પ્રક્રિયા શું થઈ છે ભાઈ? અહીંયા ખાસ મિત્રો જોઈ લો, અહીંયા આયનોની આપલે થાય છે, બરાબર. પોટેશિયમ છે એ નાઇટ્રેટ સાથે જોડાય છે. આ જે આયોડિન છે, બરાબર, એ કોની સાથે? લેડ સાથે પોટેશિયમ આયોડાઇડ બને છે. રેડી મિત્રો? તો આ સરસ મજાના તમે પ્રયોગ છે એ સરસ તમને આવડી જવો જોઈએ. રેડી મિત્રો? તો આ પ્રયોગની ખબર પડી ગઈ, દ્વિવિસ્થાપન પ્રક્રિયા. રેડી મિત્રો? તો ફરી પાછા મિત્રો નવા પ્રયોગ સાથે મળશું. Thank you. Manish Vinzuda, નમસ્કાર.